એ કહું તો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં જ છે ને આપણા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને આપણી ચેનલ પર જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી નાખજો. તો અત્યારે મજા આપણો વ્લોગ ચાલુ કર્યો અને આપણે વરસાદ તો હમણાં કાંઈ આવતું નથી, એવું કાંઈ છે નહીં વરસાદ જેવું. અને કાલે આવ્યો તો થોડાક છાંટા હતા અને થોડોક આદર પણ હતો, પણ જોયો વરસાદ આપણે ન પડ્યો. ખાલી આવે કેટલો કે આપણે જેટલું એક મગફળીમાં કે કપાસમાં એક પાણી નીકળી જાય ને એટલો વરસાદ આવે, એનાથી વધારે નથી આવતો. અને જો અત્યારમાં ભેંસ તો આપણે દોઈ લીધી છે અને આજે બળદને વાં બાંધ્યા હતા, કારણ કે કાલે આપણે બળદને છેઠ બાર વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધી ચાર્યા હતા, પછી આપણે એમાં બાંધી આવ્યા હતા. એટલા માટે કાલે કાંઈ કામ નહોતું. અને આજે લગભગ આપણે માંડવીમાં કાં સાતી આગવાનું થશે અને કાં નેદવાનું થશે, બેમાંથી એક કામ તો જરૂર થવાનું છે. તો આપણી ચેનલ પર તમે નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરજો. કોઈ સબસ્ક્રાઈબ નથી કરતો પ્લીઝ તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે છે બ્લોગ. અને આપણા ડેઇલી બ્લોગ આવતા જ હોય છે, તો આપણા આ બ્લોગ ઉપર બનતા રહેજો અને આગળ બ્લોગની અંદર બનજો. તો જો હવે આપણે ખેતરમાં જવાનું છે, જુવારવાળા ખેતરમાં. પહેલું કામ તો એ કરવાનું કે આપણે બધા ઢોરને બાંધી આવવાના, કારણ કે આપણે ચારતા નથી એ કહીને જ કે છોડીને આપણે ચારવા નથી જતા, કારણ કે આપણે એટલો ટાઈમ નથી. એટલે આને બધાને આપણે બાંધી આવીએ ઓલા જુવારવાળા ખેતરમાં, અને એમાં આપણે સાંજ સુધી ચરે, કારણ કે અત્યારે બહુ તડકો ઓછો હોય છે એટલે બપોરે ના લઈ આવી. જો તડકો વધારે હોય તો બપોરે આપણે પાણી પીવા લઈ આવી, બાકી અહીંયા ચરતા હોય છે. તો આપણે પહેલાં તો રાધાને બાંધશું, પછી આપણી પૂનમને આપણી જે વેગડ છે એ રિકવર થઈ ગઈ. હા, ડૉક્ટર સાહેબ આવ્યા હતા, બે દી સુધી દવા દઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયો અને હવે ખાવા માંડી છે. તમામ વસ્તુ ખાય છે, પણ ધીરે ધીરે ખાય છે, કારણ કે હજી એને થોડુંક ઓલું છે, કારણ કે બીમ થોડુંક બીમાર પડી ગઈ, તાવ જેવું આવી ગયું હતું, કારણ કે અહીંયા આવી હતી ને એટલા માટે. અને આપણે એને લઈ આવ્યા હતા એટલે થોડુંક એના મગજમાં પણ ઓલું થાય, કારણ કે જગ્યા બદલી ગઈ હતી અને જ્યાં હતી એ રખડતી હતી રોડ ઉપર. પણ આપણે એને સારી રીતે હવે એને નોકરી કરશું અને આપણી કમ્પ્લીટ છે પ્રેગ્નેન્ટ ત્રણ મહિના, બરોબર. આ વીસ તારીખે ત્રણ મહિના પૂરા થાય છે, બરોબર, એટલે કમ્પ્લીટ છે ને. આપણી રાધા પણ દોઢ મહિનો થઈ ગયો છે, કમ્પ્લીટ જ છે રાધા. મને એમ હતું કે હીટમાં આવશે, પણ રાધા નહીં આવે હીટમાં. તો ચાલો હવે આપણે બાંધવા જવાનું છે બળદને, પણ તમને બતાવવાનું જો ક્યાં બાંધ્યા નહીં. એ કારું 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 જોઈ લ્યો, આમાં બટકા ભરે છે. તો જો આપણા બળદમાં બાંધ્યા છે આજે, એમને અહીંયા બાંધ્યા હતા રાતે પણ, કારણ કે વરસાદ જેવું નથી અત્યારમાં જોઈ લ્યો. બાકી મોરલાનો અવાજ આવે છે અને અત્યારનું શાંત વાતાવરણ. બાકી આપણો માલ ઢોર બધા બેઠા છે. એમ પૂનમને પણ રિકવર થઈ ગયું. પૂનમને એક કિલો મિનરલ મિક્સર ખવડાવી દીધું અને આજે પાછું બીજું એના માટે લેવા જવાનું છે. આ વખતે આને સીઆરએસ ખવડાવવું છે અથવા બીજું ગમે એ ખવડાવવું છે, અને એમાં પણ એને રેડી થઈ ગયું છે, વાંધો નથી આવતો, કમ્પ્લીટ થવા માંડ્યું છે, બરાબર. અને આપણી આ ભેંસ છે, ભેંસની પણ એક મંથ પ્રેગ્નેન્ટ કમ્પ્લીટ છે. આ બધાય માલ કમ્પ્લીટ જ છે, કારણ કે પ્રેગ્નન્સીમાં જો આપણી ગાય કમ્પ્લીટ છે, આપણી હોડકી કમ્પ્લીટ જ છે, એટલે નવ્વાણું ટકા નહીં લગભગ ઠાલી નીકળે. બાકી તો પછી આપણે જે ચેક કરાવી ત્યાં ખબર પડે. અને ભેંસ તો આપણે કમ્પ્લીટ છે, ભેંસ તો આવતી જ એકવીસ દિવસે, પણ આપણે ઉનાળામાં ગરમીને લીધે નહોતા ફેરવતા, કારણ કે પાછી રિપીટ થાય ને એટલા માટે. અને ભેંસ પણ એક મંથ થઈ ગયું છે, હોડકીને દોઢ મંથ થયા છે. જોઈએ હવે આગળ શું થાય નહીં. તો ચાલો હવે આપણે અત્યારે માંડવી નેદવાની છે, બરાબર? તો પહેલાં આપણે બધાને બાંધતા આવી, બાંધી આવી અને પછી માંડવી નેદવા જઈશું તો અહીંયા તમને જરૂર બતાડીશ. જો આપણે પહેલાં હોડકીને છોડી, આપણી મોટી હોડકી રાધાને, અને એને બાંધવા જઈએ આપણે. પહેલાં પહેલાં એને બાંધતા આવી, પછી પૂનમને. અત્યારમાં આમ આદર કરે પણ ખાલી છાંટા આવી અને વૈયા જાય. આપણે હોડકીને બાંધી આવ્યા, બીજી કે હોડકીને આપણે પૂનમને છોડવા આવ્યા ત્યાં જોઈ લ્યો, અત્યારમાં આદર કર્યો. હવે શું કરે હવે? ને આપણે બાંધી દીધા અને આપણે જ્યાં વેગણને અને આપણી પાડીને એ બંનેને એને આપણે જુવાર નાખી દીધી, કારણ કે અહીંયા ખડ ઓછું છે અને આમાં બાંધવા જવું પડે, પણ અહીંયા બહુ વાર લાગે અને આ પછી અહીંયા પહોંચતા નથી, કારણ કે ભાગી જાય માંડવીમાંથી અને માંડવી ખૂંદી નાખે. એટલે આપણે એને બાંધી અને જુવાર નાખી દે, એટલે બાંધતા હોય. આપણે અહીંયા છે ને બરડી પડેલી છે, આપણે ગયા વર્ષેની આગલા વર્ષે નાખી હતી. આપણે અહીં નાખી હતી કેટલા બે ફેરા નાખ્યા હતા, પણ બે ફેરા દેખાણા નહીં, કારણ કે અહીં થોડુંક પાણી વધારે ભરાય. અને આ વખતે એક કિલો નાખ્યો હતો અહીંયા, બહુ જોયું તો દેખાતું નથી, એટલે અહીંયા ગારો થોડોક ઓછો થાય અહીંયા. આ છે આપણી માંડવી અને આપણે જ્યાં નેત ને તે ગારા અહીં પહોંચાડી. વાંથી લીધું હતું સેટે, કાલે થોડીક હારું લીધી હતી ને અત્યારે આપણે એક હાર લીધી. આ નીકળી જાય પછી આમાં થોડુંક ખડ વધારે છે, આમાં આટલામાં પચાસ ગારું જેવું છે, બરાબર. આપણી થોડીક માંડવી પાકી રહી ગઈ છે, કારણ કે વચમાં અમુક છે ને બગડેલ દાણા હતા અને થોડુંક બી આપણે આ વખતે થોડાક બીમાં આપણે છેતરાઈ ગયા હતા, એટલે હવે જો આ વખતે આવો ખાલા પડ્યા છે. અને આમાં આપણે દસ વીઘા પડું નથી થતું, આપણે એમ અગિયાર મણ કણ વાવ્યા તોય પણ જોઈ લ્યો આવી પાકી થઈ છે. હવે જેવો ભગવાનને દેવું હોય છે એટલું દઈ દે, બરાબર. બાકી આપણે ખાલા તો અમુક અમુક ચોપ્યા હે, જ્યાં જ્યાં હજી ખાલા પડ્યા ને એ અમુક અમુક ચોપી દીધા. આપણે આવ્યા ભેંસનો ખીલો બદલાવા અને અહીંથી છોડ લઈએ, અહીંયા બધું ખાઈ ગઈ જો. સવારે અહીંયા આપણે બાંધી ગયા હતા. આપણે જ્યાં અહીંયા બદલાવી નાખી, બરાબર. અહીંયા આપણે શેઢો ખાયા, શેઢો આપણો આખા દે આખો આખો આબાદ છે. આમને જો ઘણું છે, ઓલી બાજુ આપણે પછી ખરાબો આવી જાય છે. ભેંસ આપણે ચરે છે ને આપણે ઓમાં ચાસ નાખવાનું કામકાજ ચાલુ કર્યું છે. માંડવી તો બાપુ ને દે છે, આપણે ઓમાં ચાસ નાખી છે. અત્યારે બે ગોથા મારે છે તો આપણે ભેંને બદલાવી ગયા. ચાલો મિત્રો, હવે આપણે જાય હા બાપુ આગળ અને બાપુને માંડવી નેદવા મોકલી દઈ અને આપણે ચાસ નાખવાની, એમાં આપણે કપ્પા પાછતરો વાવવો છે, કેમ કે એમાં આપણે ઉનાળું વાવવાનું છે એટલા માટે. તો ચાલો હું જઈએ, પછી મળીએ આગળ.